નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, હમણાં થોડા જ દિવસમાં મોળાકત અને જયા પાર્વતીના વ્રત શરૂ થાય છે કે જેમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની સાથે જ્વારાનું પણ પૂજન કરવામાં આવે છે કે જેમાં મોટાભાગના બહેનો અને કુંવારિકાઓ જવારા બહારથી લઈ લેતા હોય છે અને તેનું પૂજન કરતા હોય છે. પરંતુ સાચું તો એ છે કે વ્રત શરૂ થવાના હોય એના થોડા દિવસ પહેલાં પોતાની જાતે જવારા ઉગાડીને જો તેનું પૂજન કરવામાં આવે છે તો તે આપણને ફળે છે. કેમ કે બહારથી લાવેલા જે જવારા હોય તે ઉગાડવામાં આપણો ભાવ ન હોય, પરંતુ જ્યારે આપણે પોતાની હાથે માટી નાખીએ, પાણી પાઈએ અને તેમાં બીજનું વાવેતર કરીએ અને પછી તે જવારા ઉગે તેમાં આપણો ભાવ હોય છે અને જો તેનું વ્રતમાં પૂજન થાય તો વ્રતનું આપણને ચોક્કસપણે ફળ મળે છે. તો આપનામાંથી ઘણા લોકોનો અમને એ જ પ્રશ્ન આવ્યો હતો કે jvara kevi rite ugadva. તો આજના આ વિડીયોમાં આપને સ્ટેપ બાય સ્ટેપ સાચી રીતે jvara કેવી રીતે ઉગાડાય તે જણાવીશું. તો જે લોકોને jvara ઉગાડતા આવડતા ન હોય તે લોકો સુધી આ વિડીયો ખાસ પહોંચાડજો કે જેથી કરીને પોતાની જાતે તે લોકો ઘરે jvara ઉગાડી શકે. તો હવે તેના માટે વસ્તુ કઈ કઈ જોશે? તો તેના માટે એક માટીનું વાસણ, માટી, પછી જો આપ સાત ધાન લેતા હોય ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોળા અને ચોખા તો તે ઉગાડી શકાય. અથવા તો ઘણા લોકો માત્ર ઘઉં અને મગથી જ jvara ઉગાડતા હોય છે તો તે લેવું. એક શુદ્ધ જળ કે જેમાં થોડું ગંગાજળ ઉમેરેલું હોય અને થોડું ખાતર લેવાનું અથવા તો સૂકેલા છાણા પણ ચાલે. તો હવે સૌપ્રથમ માટીના વાસણમાં થોડી માટી નાખવાની અને તેની ઉપર થોડું સૂકું છાણ નાખવાનું. થોડી પછી માટી નાખી તેના ઉપર મગ અને ઘઉં નાખી દેવાના. એ પછી ફરી તેના ઉપર માટી નાખવાની, થોડું સૂકું છાણ નાખવાનું અને ફરી તેના ઉપર ઘઉં અને થોડા મગ નાખીને તેના ઉપર ફરી એક માટીનું અને છાણનું લેયર બનાવી દેવાનું. વાસ્તવમાં તો jvara જ સ્વયં માતા પાર્વતીનું પ્રતીક મનાય છે. એટલું જ નહીં, તે સુખ સમૃદ્ધિનું પણ પ્રતીક છે, જેના પ્રતીક રૂપે જ વ્રત દરમિયાન jvara ni puja કરવામાં આવે છે. અને પૂજા કરતી વખતે આપણે તેના ઉપર રૂના ગાંઠોવાળી નાગલા ચડાવીએ છીએ કે જે નાગલા શિવજીનું પ્રતીક મનાય છે. શિવજી મૃત્યુંજય છે તો પાર્વતી મૃત્યુંજયા છે, એટલે આ શિવરૂપી નાગલા પાર્વતીરૂપી જ્વારાને અર્પણ કરવામાં આવે છે. એટલે જ્યારે તે બંનેની પૂજા થાય એટલે શિવ પાર્વતીનું સંયુક્ત પૂજન થયું ગણાય છે અને એટલા માટે આ દિવસોમાં જ્વારાનું પૂજન થાય છે. એ પછી એમાં જરૂર મુજબ પાણી રેડવાનું. જે રીતે વિડીયોમાં આપ જોઈ શકો છો તે રીતે તેટલું પાણી ઉમેરવામાં આવે છે અને એટલું પાણી ઉમેરાઈ જાય એ પછી તેના ઉપર એક વાસણ ઢાંકી દેવાનું કે જેથી કરીને જે આપણે વાવ્યું હોય તેને થોડો ગરમાવો મળે. ચોવીસ કલાક સુધી તેના ઉપર કોઈ પણ વાસણ આ રીતે ઢાંકી રાખવાનું.
અને એ પછી તેને કોઈ પણ ખુલ્લી જગ્યાએ આ રીતે રાખી દેવાનું. જો તેને નિત્ય વરસાદનું પાણી પાવવામાં આવે તો વધુ ઉત્તમ છે અને વરસાદનું પાણી ન હોય તો દરરોજ થોડું ગંગાજળ ઉમેરેલું શુદ્ધ જળ તેમાં ઉમેરતું રહેવાનું, કે જેથી કરીને માત્ર બે જ દિવસમાં આપના આ રીતે જવારા ઉગી જશે અને આપનો વ્રતના દિવસો શરૂ થશે અથવા તો વ્રતનો છેલ્લો દિવસ હશે ત્યારે એકદમ સરસ મજાના જવારા ઉગી ગયા હશે. તો આશા છે કે હવે આપ સૌ લોકોને jvara kevi rite ugadva તેની માહિતી મળી ગઈ હશે. તો આપની જાતે ઘરે આપ jvara ઉગાડશો એવી અમે આપ સૌ લોકો પાસે આશા રાખીએ છીએ. જો વ્રતને લગતો કોઈ પ્રશ્ન હોય, jvara ઉગતા ન હોય તેને લગતો કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અને અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર પણ મેસેજ કરીને પૂછી શકો છો. અને જ્યારે આપ અમને મેસેજ કરો છો ત્યારે આપને અમારા દ્વારા અમારા વોટ્સએપ ગ્રુપની લિંક મોકલવામાં આવશે કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના દર્શન કરાવીએ છીએ કે જેનો પણ આપ ઘર બેઠા લાભો લઈ શકશો. તો હવે પછી આપણે જયા પાર્વતી અને મોળાકત ગૌરી વ્રતની કથા સાંભળીશું, વ્રતનો મહિમા સાંભળીશું. તો આપ સૌ લોકો અમારી સાથે વ્રત દરમિયાન સાંભળજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.